નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran eleven gujarati વિષયની અંદર કાવ્ય એક જે છે નાવિક વળતો બોલ્યો તેનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. અને આ વિડીયો મિત્રો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનો dhoran eleven માટેનો આપણો ફર્સ્ટ વિડીયો છે. મિત્રો, તમને ચેનલ વિશે જણાવી દઉં કે તમને આ ચેનલ પર ધોરણ અગિયારને લગતા તમામ વિડીયો જોવા મળશે અને બીજા પણ જે બાકીના ધોરણો છે એના પણ વિડીયો જોવા મળશે. તો તમારા કોઈ ફ્રેન્ડ હોય તો ત્યાં સુધી તેમને આ ચેનલને શેર કરવા વિનંતી. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ ના કરતાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ પહેલો પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો, નાવિક કોને કોને નાવમાં બેસાડવાની સંમતિ આપે છે? તો નાવિક સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિને નાવમાં બેસાડવાની સંમતિ આપે છે. બીજો, નાવિકે અગાઉ કઈ બાબતના મહિમા વિશે સાંભળ્યું હતું? તો શ્રીરામની ચરણરજના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. શ્રીરામના આ મહિમા વિશે નાવિકે અગાઉ સાંભળ્યું હતું. ત્રીજો, અંતે કોણ નાવિકના મનનું સમાધાન કરે છે? તો અંતે શ્રીરામના ગુરુ વિશ્વામિત્ર ઋષિ નાવિકના મનનું સમાધાન કરે છે. ચોથો છે કે નાવિકે શાના વડે શ્રીરામના ચરણ પખાડ્યા? તો નાવિકે, સોરી મિત્રો, આમાં ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે, તો નાવિકે શાના વડે શ્રીરામના ચરણ પખાડ્યા? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કાવ્યના આધારે જાતે મેળવીને કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. પાંચમો છે, કવિએ શ્રીરામને કેવા કહ્યા છે? તો કવિએ શ્રીરામને અશરણ શરણ અર્થાત નિરાધારના આધાર કહ્યા છે. નેક્સ્ટ પ્રશ્ન બે કે નીચેના પ્રશ્ન સવિસ્તર ઉત્તર લખો. તો પહેલો, નાવિકે શ્રીરામને હોળીમાં બેસાડવાની શા માટે ના પાડી? તો એનો મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો હવે આપણે આગળ વધીશું. આ પણ મિત્રો તેનો જવાબ કન્ટિન્યુ છે. બીજો, નાવિકે સો વાંધો ઉઠાવ્યો? એનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ છે, જે તમે જોઈ શકો છો. ત્રીજો, વિશ્વામિત્ર નાવિકના વાંધાનો સો ઉપાય સૂચવે છે? તો વિશ્વામિત્ર નાવિકના વાંધાનો એ ઉપાય સૂચવે છે કે નાવિક શ્રીરામના ચરણોને ગંગાજળથી પખાળે, જેથી એમના ચરણમાં સહેજ પણ રજ નહીં રહે અને એની હોડી સ્ત્રી બની ન જાય. તો મિત્રો આગળ જે પ્રશ્ન હતો આપણો એક લીટીવાળો, એમાં આવશે ગંગાજળથી જવાબ આવશે. ચોથો, નાવિકે શ્રીરામના ચરણ કેમ પખાડ્યા? તો એ પણ મિત્રો તમે તેનો સંપૂર્ણ જવાબ જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું.
મુદ્દાસર નોંધ લખો, એટલે મિત્રો આ પ્રશ્નો છે તેનો આપણે વિસ્તૃત જવાબ લખવાનો છે. નાવિકનું ભક્ત હૃદય, તો એનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ છે જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. જો આપણે સંપૂર્ણ જવાબ વાંચવા જઈશું તો મિત્રો ખૂબ વિડીયો લોંગ બની જશે. નેક્સ્ટ આગળ વધીશું. નીચેના સમાનાર્થી શબ્દોને વાક્યમાં પ્રયોજી તેની અર્થ છાયા સમજાવો. પહેલો પાષાણ પથ્થર, તો પાષાણ તો રામના સ્પર્શથી પાષાણની અહલ્યા ફરીથી સ્ત્રી બની ગઈ. પથ્થર, સીતાના રુદન સાંભળીને પથ્થર પણ પીગળી જશે તેમ લાગતું હતું. બીજો છે ચરણને પગ, તો ચરણ નાવિકે રામના ચરણ ગંગાજળથી પખાડ્યા. પગ, તો રાવિકે નામના પગ ધોયા. ત્રીજો છે કાષ્ઠને લાકડું, કાષ્ઠ તો નાવિકની હોડી કાષ્ઠની બનેલી હતી. લાકડું તો નાવિકને પોતાની લાકડાની હોડી સ્ત્રી બની જશે તેવી ચિંતા થવા લાગી. ચોથો છે જળ અને પાણી, તો જળ નાવિકે ગંગાજળથી રામના ચરણ પખાડ્યા. પાણી, ગંગાનું પાણી પવિત્ર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ અગિયારનો જે પ્રથમ કાવ્ય છે નાવિક વળતો બોલ્યો તેનું સ્વાધ્યાયનું સોલ્યુશન. નેક્સ્ટ મિત્રો, તમારે કયા વિષયનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ છે તે અમને કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમને તેનું સોલ્યુશન લાવી શકીએ. મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.